હે નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરીથી સ્વાગત કરું છું Technical Nakul YouTube ચેનલની અંદર. મિત્રો, તમે અત્યારે જે પ્રકારનો વીડિયો જોયો તે પ્રકારનો વીડિયો આપણે આજે શીખીશું કે તમે કેવી રીતે કાઇન માસ્ટર પર બનાવી શકો. તો મિત્રો, તેના માટે આપણે સૌથી પહેલાં કાઇન માસ્ટરને કરી લેવાનું છે ઓપન. માસ્ટરને ઓપન કર્યા બાદ સિમ્પલ પ્લસનું આઇકન છે તેના ઉપર કરવાનું છે ક્લિક. તેના પર ક્લિક કર્યા બાદ અહીંથી સિમ્પલ કરી લેવાની ફ્રેમને સિલેક્ટ. ફ્રેમને મિત્રો સિલેક્ટ કર્યા બાદ સિમ્પલ તમારે મીડિયા પર જવાનું છે. મીડિયા પર ગયા પછી તમારે અહીંથી એક બેકગ્રાઉન્ડ સિલેક્ટ કરવાનું છે, જે તમે કોઈ પણ કરી શકો છો. ત્યારબાદ મિત્રો અહીં સિમ્પલ લેયર પર જવાનું છે, મીડિયા પર જવાનું છે અને એક લિંક મેં આપી છે ડિસ્ક્રિપ્શનમાં જે વીડિયો ક્લિપની છે, તો તમારે તેને ડાઉનલોડ કરી લેવાની. તેને ડાઉનલોડ કર્યા બાદ તેને સિલેક્ટ કરવાની તમારે અહીં વીડિયો ક્લિપને મિત્રો સિલેક્ટ કર્યા બાદ સિમ્પલ વીડિયો ક્લિપ પર ક્લિક કરી સ્ક્રીન જે છે તે તમારે આ રીતે ફૂલ કરી દેવાની. ત્યારબાદ મિત્રો હવે શું કરવાનું છે, તમારે સિમ્પલ લેયર પર જવાનું છે. લેયર પર ગયા પછી સિમ્પલ મીડિયા પર જવાનું છે અને મીડિયા પર ગયા પછી અહીંથી મિત્રો તમારે એક ઇમેજ સિલેક્ટ કરવાનું છે. જે ઇમેજનું તમે સ્ટેટસ ક્રિએટ કરવા માંગો છો તે ઇમેજ તમારે અહીં કરવાનું છે સિલેક્ટ. તો જેમ કે એક આ ઇમેજ છે જે મેં કરી લીધો સિલેક્ટ. તેને સિલેક્ટ કર્યા બાદ મિત્રો હવે તમારે શું કરવાનું છે, અને જે આ જે લેન્થ છે, લંબાઈ છે, તેને તમારે સિમ્પલ કરી લેવાની જેટલું આપણું સ્ટેટસ છે તેટલી. ત્યાર પછી ફોટા પર ક્લિક કરી તમારે મિત્રો અને આ કાંક આ રીતે અહીં એડજસ્ટ કરવાનું રહેશે. હવે મિત્રો તમારે શું કરવાનું છે, તે ફોટા પર ક્લિક કરવાનું છે. અહીં તમને સાઈડમાં ત્રણ ડોટ દેખાય છે, તેના ઉપર ક્લિક કરવાનું છે અને અહીં તમને એક ઓપ્શન જોવા મળે છે સેન્ડ ટુ બેક, તેના ઉપર કરવાનું છે ક્લિક. તેના ઉપર ક્લિક કર્યા બાદ આપણે દઈશું ઓકે. ત્યાર પછી જે ગ્રીન સ્ક્રીન વીડિયો છે તેના ઉપર ક્લિક કરવાનું છે. સ્ક્રોલ ડાઉન કરીને તમારે નીચે જવાનું છે એટલે ઓપ્શન જોવા મળશે ક્રોમા કી, તેના ઉપર ક્લિક કરી તેને કરી દેવાની તમારે સિમ્પલ ઓન. તેને ઓન કર્યા બાદ ફરીથી ફોટા પર ક્લિક કરી તમારે આ રીતે એડજસ્ટ કરી લેવાનું. આટલું કર્યા બાદ મિત્રો હવે તમારે શું કરવાનું છે, સિમ્પલ લેયર પર જવાનું છે, ટેક્સ્ટ પર જવાનું છે અને અહીંથી તમારે જે પણ ટેક્સ્ટ લખવું હોય તે તમે અહીં લખી શકો છો. ટેક્સ્ટને લખ્યા પછી સિમ્પલ ફોન્ટ પર જઈશું અને આમાંથી આપણે ફોન્ટને કરી લેશું સિલેક્ટ. તમારી મરજી મુજબ તમને જે પણ ફોન્ટ પસંદ આવે તે મિત્રો તમે ફોન્ટ અહીં રાખી શકો છો. ફોન્ટને મિત્રો મેં કરી લીધી સિલેક્ટ. ત્યાર પછી અહીંયા આપણે કંઈક આ રીતે આને કરી લેશું આ રીતે એડજસ્ટ. ત્યારબાદ શું કરશું મિત્રો, તે ટેક્સ્ટ પર ક્લિક કરી તેની લંબાઈ પણ આપણે સેમ જ રાખી દઈશું જેટલું આપણું સ્ટેટસ છે. ત્યાર પછી તે ટેક્સ્ટ પર ક્લિક કરી અને શેડોને કરી દઈશું આપણે સિમ્પલ બંધ. આ ત્યાર પછી મિત્રો તમારે શું કરવાનું છે, સિમ્પલ ટેક્સ્ટ પર ક્લિક કરવાનું છે. એનિમેશનનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી તમારે આમાંથી એક એનિમેશન કરી લેવાનું સિલેક્ટ. એનિમેશન સિલેક્ટ કર્યા બાદ આપણો વીડિયો મિત્રો તૈયાર થઈ ચૂક્યો છે. હવે સિમ્પલ આપણે કરીશું અને એકવાર પ્લે, એટલે જોઈ શકો છો મિત્રો આપણો વીડિયો બની ચૂક્યો છે. હવે તમારે શું કરવાનું છે, સિમ્પલ આને કરી લેવાનું છે તમારા મોબાઈલ પર સેવ. એના પહેલાં મિત્રો તમે જો કોઈ પણ આમાં મ્યુઝિક એડ કરવા માંગો છો તો તમે મ્યુઝિક એડ કરી શકો છો. હું અત્યારે મ્યુઝિકને એડ નહીં કરી શકું, પણ મિત્રો તમે તમારી મરજી મુજબ આની અંદર કોઈ પણ એમપી થ્રી સોંગને એડ કરી શકો છો. ત્યાર પછી આપણે સિમ્પલ આને કરી લેશું સેવ. એટલે જોઈ શકો છો મિત્રો આ વીડિયો આપણો થઈ રહ્યો છે સેવ. તમે પણ આવી રીતે બનાવી શકો છો તમારા મોબાઈલ પરથી. મને આશા છે કે વીડિયો તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યું હોય તો એક લાઇક કરી દો અને આવા વીડિયો દરરોજ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.